દ્વારકા, યાદવોની ભૂમિ, હવે એક ઉદાસીનતામાં ઘેરાયેલી હતી. મહાભારતના યુદ્ધને છત્રીસ વર્ષ વીતી ગયા હતા. એક સમયે જે યાદવોનું કુળ ગર્વથી માથું ઊંચું રાખીને ફરતું હતું, તે હવે એક ભયાનક આંતરિક કલહમાં નાશ પામ્યું હતું. ગાંધારીના શ્રાપ અને ઋષિઓના ક્રોધને કારણે યાદવો એકબીજાને મારી નાખ્યા હતા. ગાંધારીએ ભગવાન શ્રીકૃષ્ણને શાપ આપ્યો હતો કે હે કૃષ્ણ, જે રીતે તમારા કારણે મારા આખા વંશનો એટલે કે કૌરવોનો નાશ થયો છે, તે જ રીતે છત્રીસ વર્ષ પછી તમારા યાદવ કુળનો પણ આંતરિક ઝઘડાઓમાં નાશ થશે. ભગવાન શ્રી કૃષ્ણ, જેમણે પોતે આ વિનાશ જોયો, તેમનું હૃદય ઊંડા શોક અને વૈરાગ્યથી ભરાઈ ગયું. તેમણે નિર્ણય કર્યો કે હવે પૃથ્વી પરના પોતાના અવતારનો સમય પૂર્ણ થયો છે. કૃષ્ણ પોતાના અંતિમ દિવસો ગાળવા માટે દ્વારકાથી ગુજરાતમાં આવેલા પ્રભાસ પાટણ નજીકના જંગલો તરફ પ્રયાણ કર્યું. તેઓ ત્યાંના શાંત એકાંત સ્થળમાં, જેને આજે ભાલકા તીર્થ કહેવામાં આવે છે, ત્યાં એક ઘટાદાર પીપળાના વૃક્ષ નીચે આવીને બેઠા. ભગવાન ત્રિકાળ જ્ઞાની હતા. તેમને ખબર હતી કે અંતિમ ક્ષણ આવી ગઈ છે. તેઓ સુખાસનમાં બેઠા, પોતાના મનને પરમાત્મામાં લીન કરી દીધું અને આંખો બંધ કરીને યોગ સમાધિમાં સ્થિર થઈ ગયા. તેમના શરીર પર પીળા વસ્ત્રો હતા અને તેમના ચહેરા પર દિવ્ય શાંતિ છવાયેલી હતી. સમાધિમાં બેઠેલા કૃષ્ણના ડાબા પગનો તળિયો બહાર દેખાતો હતો. તેમનો પગ લાલાશ પડતો અને અત્યંત કોમળ હતો, જે દૂરથી જોતા એક હરણના મુખ જેવો લાગતો હતો. એ જ સમયે તે જ જંગલમાં જરા નામનો એક શિકારી શિકારની શોધમાં ફરતો હતો. તેની નજર અચાનક પીપળાના વૃક્ષ નીચે પડી. તેણે તરત જ ભૂલથી કૃષ્ણના પગને ત્યાં છુપાઈને બેઠેલું હરણનું મુખ માન્યું. જરાય જરાય વિચાર ન કર્યો. તેણે પોતાના કમાનમાંથી ઝેરી તીર કાઢ્યું અને ધ્યાનસ્થ ભગવાન તરફ છોડ્યું. સન નન કરતો અવાજ થયો અને તીર સીધું જ શ્રીકૃષ્ણના ડાબા પગના તળિયામાં જઈને વાગ્યું. તીરના આઘાતથી શ્રીકૃષ્ણની આંખો ખુલી. પીડા તો હતી, પણ તેમના મુખ પર કોઈ કષ્ટ નહોતું, માત્ર સ્મિત હતું. જરા તરત જ ત્યાં દોડી ગયો. જ્યારે તેણે જોયું કે તેનું તીર તો એક હરણને નહીં, પણ એક દિવ્ય પુરુષને વાગ્યું છે, ત્યારે તેના આત્માનો કંપી ગયો. તે હાંફતા, રડતા અને પોતાનો અપરાધ કબૂલતા કૃષ્ણના ચરણોમાં પડી ગયો. હે પ્રભુ, અમે શું કરી નાખ્યું? હું અંધ શિકારી, મેં આપને ઓળખ્યા નહીં. મેં ભૂલથી આ ઘોર પાપ કર્યું છે. મને ક્ષમા કરો પ્રભુ. ભગવાન શ્રી કૃષ્ણએ પ્રેમથી જરાને ઉઠાડ્યો. તેમના સ્વરમાં અપાર કરુણા હતી. ઉઠ વત્સ જરા, શોક ન કર. આ કોઈ ભૂલ નથી, પણ એક નિયતિ છે. તું કોઈ સામાન્ય શિકારી નથી. પૂર્વજન્મમાં તું વાલી હતો અને મેં રામના અવતારમાં તને છુપાઈને તીર માર્યું હતો. તે કર્મનું ઋણ આજે ચૂકવાયું છે. તે કર્મને પૂર્ણ કરવા માટે જ મારે આ દેહ છોડવો અનિવાર્ય હતો.
તું નિમિત્ત માત્ર છે, જા, તારું કલ્યાણ થાય. જરા આ સાંભળીને આશ્ચર્યચકિત અને ધન્ય થયો. ભગવાન શ્રી કૃષ્ણએ જરાને આશીર્વાદ આપ્યા અને ફરીથી પોતાની આંખો બંધ કરી દીધી. તેમણે પોતાના પ્રાણવાયુને યોગ દ્વારા બ્રહ્માંડમાં વિલીન કરી દીધું. તે જ સમયે પૃથ્વી પરનો તેમનો અવતાર સમાપ્ત થયો. યદુવંશના વિનાશ પછી થયેલા આ દેહ ત્યાગ સાથે જ પૃથ્વી પર દ્વાપર યુગ પૂર્ણ થયો અને કળયુગનો પ્રારંભ થયો. મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને જો આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરો અને આવા બીજા ઐતિહાસિક વિડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરી લો. આભાર. મળીશું બીજા વિડિયોમાં.